નમસ્કાર મિત્રો, તળાજાથી માયાભાઈનો ધડાકો. તળાજાથી માયાભાઈ આહિરે મોટી વાત કરી છે. કેમ કહ્યું મેદાને આવી રહ્યા છીએ, કેમ કહ્યું કે રાજકારણમાં રહેવું પણ જરૂરી છે, કેમ કહ્યું કે ફક્ત ધક્કો મારવાનો છે ને કેમ કહ્યું કે જે પેઢીએ જે થતું હોય તે ચાલુ રહેવાનું છે. વાત એ છે કે શું દીકરા જયરાજભાઈ આહીર આવનાર દિવસોમાં ચૂંટણી લડવા જઈ રહ્યા છે, લડી રહ્યા છે તો કયા વિસ્તારથી લડી રહ્યા છે, એ વિસ્તારનો માહોલ શું છે? વધુ વાત કરું તો ગુજરાતમાં એક પછી એક યુવા રાજકારણીઓ મેદાનમાં આવી રહ્યા છે. એ પછી બીજી પેઢીના રાજકારણી હોય તો પણ ભલે, અન્ય અન્ય હોય તો પણ ભલે. વાત એ છે કે આવનાર દિવસોમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે. દાઠા જિલ્લા પંચાયતને લઈ ભારતીય જનતા પાર્ટીનું એક સંમેલન મળ્યું અને માયાભાઈ આહીર કે જેઓ એક લોક સાહિત્યકાર પણ છે અને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા પણ છે, તેમણે ધડાકો કર્યો છે. પોતાની વાતમાં શું વાત કરી દીકરા જયરાજ આહીર કે જેઓ છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં છે રાજકારણને લઈ, તેમણે શું કહ્યું પેલા આપે સાંભળો, ત્યારબાદ વધુ વાત કરીએ.
કહેવાનો અર્થ કે એ એની રીતે, કારણ કે રાજકારણમાં રહેવું જરૂરી છે, તો એને જરૂર લાગ્યું હશે એટલે એ તમારી વચ્ચે એક યુવા મોરચા તરીકે કામ કરી રહ્યો છે. પણ રહી વાત આ સીટની, એમાં જે પાર્ટીને યોગ્ય લાગે એ નિર્ણય આખરે તો થતો હોય છે, એ નિર્ણય આપણો નથી હોતો. એટલે આજે તમે મારે આંગણે પધાર્યા એટલે આપ બધાનું ફરી ફરી વાર સ્વાગત કરી અને આપનું ઘર છે, આવતા જતા રહેશો. આ દરવાજે બહાર અમથું અત્યારે જોઈ લેજો, એ તાળું અમથું હોય એ છે જ તે, એ તાળું ખુલતું નથી ને એની સાવી નથી. તો અજાણ્યા કોકો એમ થાય તાળું છે, પણ તાળું નહીં, ધક્કો જ ખાલી ફાળવા માંગે છે. આમાં ઘણા ધક્કા હાટું અટકીને બેઠા છે એવું. એટલે ધક્કો છે મારવાનો છે, દરવાજા ખુલ્લા છે અને એની ટાઈમ કોઈ પણ કામ હોય પડકારીને કહેજો, એમાં કોઈ શંકાને સ્થાન નહીં હોય. અને પછી મેદાનમાં આવીએ છીએ ત્યારે પછી કોઈ માજા મૂકી દીધેલી હોય છે, એમાં પછી કઈ હોય નહીં. એટલે અહીંયા મારે ઢીલું ઢીલું બીજું શું બોલવાનું હોય, એટલે જે જે પીઢીએ જે થતું હોય એ પીઢીએ સારું જ છે, નો પ્રશ્ન. પણ ભગવાન રામ એટલે જ મહાન કહેવાય કે અવડી મોટી ભૂલ કરી હોય, માં જાનકીનું અપહરણ કર્યું હોય, છતાં રામ એને જ કહેવાય કે છતાં એમ મોકલે કે હજી માની જાય તો અંગતને મોકલે, હનુમાનને મોકલે કે જાઓ ને એકવાર જો હજી માની જાય તો આગળ વધવું નથી. ભગવાન કૃષ્ણ એને જ કહેવાય કે સુદર્શન ચક્ર હોવા છતાં શિશુપાલની હો હો ગાયું સાંભળી શકે છે. હો સુધી જો પછી કૃષ્ણ કાંઈ ન બોલે પણ સુદર્શન રહી શકતું નથી. સુદર્શન આંગળીમાં એવી રીતે નીકળ્યું ત્યારે કે હવે સો થાય.
હું આપ સૌને ખાતરી આપું છું કે દાઠા જિલ્લા પંચાયતના જે કાંઈ ગામમાં જે કાંઈ વિકાસ લગતી કામ ભવિષ્યમાં કરવાના આવવામાં આવશે એ પૂરી તાકાતથી ભારતીય જનતા પાર્ટી કરી આપવામાં આવશે. હું આપ સૌને વિશ્વાસ અપાવું છું. જે કાંઈ જરૂર પડતી હોય તમામ ભાજપ પરિવાર દરેક લોકોની સાથે છે, તન મન ધનથી, માત્ર કહેવાથી નહીં. આપણા ઘણા ખરા કામ આપણે જોયું છે. દીગુ કાકાને અમે અડધી રાતે ફોન કરીએ, કાંઈ પણ વિષય હોય, અમને પૂરા વિશ્વાસથી અને ભરોસાથી અડધી રાતે 2 વાગે કામ હોય તો આપણા કાર્યકર્તાનું કામ થતું મેં જોયું છે. એટલે આપ પણ એક વિશ્વાસ રાખજો. અને મારા બાપુજી હરમેશ કહેતા હોય છે કે ચોખા હોય એ ચોખા જ હોય, કંકુની સાથે ભળે તો ભગવાનના મસ્તક સુધી પહોંચી જતું હોય, અને એના ઈ ચોખા છે મગ સાથે ભળે તો ખીચડીમાં ખપી જાય. એટલે આપણે જોવાનું છે કે આપણે ક્યાં રૂડા લાગીએ છીએ, આપણને આવકારો ક્યાં મળે છે, એ ખાસ નોંધ લેજો. આપ સૌનો ફરી ફરી હું હાર્દિક સ્વાગત કરું છું. જય દ્વારકાધીશ.
આપે સાંભળ્યું કે માયાભાઈ આહીરે શું વાત કરી, દીકરા જયરાજ આહીરે શું વાત કરી. દીકરા જયરાજ આહીરે કહ્યું કે તમારે નક્કી કરવાનું છે કે આ રૂડા લાગીએ, અને તેમણે ઉદાહરણ પણ આપ્યું કે ચોખા કંકુ સાથે મળે તો ક્યાં પહોંચે અને ચોખા મગ સાથે ભળે તો ક્યાં પહોંચે. માયાભાઈ આહીરે જે વાત કરી એ પણ અતિ મહત્વની છે. આ એક ઈશારો છે, આ એક સંકેત છે કે આવનાર દિવસોમાં તેમના દીકરા દાઠા જિલ્લા પંચાયત લડી શકે છે. અને આ દાઠા જિલ્લા પંચાયત કોઈ નાની નથી. 21 જેટલા ગામનો સમાવેશ અને 30,000 જેટલા મત આમાં આવે છે. સૌથી મોટી એ વિસ્તારની જિલ્લા પંચાયત છે અને આ ખૂબ સારી શરૂઆત પણ યુવા રાજકારણીઓ માટે ગણી શકાય. જયરાજ આહીર થોડા સમય પહેલાની વાત છે અને ગુજરાતમાં ખબર છે કે જ્યારે એક ભગુડા મોગલધામ પર ડાયરો યોજાયો અને ત્યારે બ્રિજરાજ ગઢવીએ પોતે વાત કરી હતી કે તે જયરાજ આહીરને ધારાસભ્ય તરીકે જોવા માંગે છે. ત્યારબાદથી સતત ચર્ચાઓ હતી કે શું જયરાજ આહીર સક્રિય રાજકારણમાં આવશે, એટલે કે યુવા પ્રમુખ તળાજાના છે, પણ કોઈ ચૂંટણી લડશે, ત્યાં શું પરિણામ આવી શકે છે, કયા વિસ્તારથી ચૂંટણી લડી શકે છે. જોકે બાદ હવે સમાચાર સામે આવી રહ્યા છે કે દાઠા જિલ્લા પંચાયતથી આવનાર દિવસોમાં ભારતીય જનતા પાર્ટી માયાભાઈના દીકરાને મેદાને ઉતારી શકે છે. પૂરી તૈયારી ચાલી રહી છે. જોકે અતિ મહત્વની બાબત એ પણ છે કે માયાભાઈએ એ પણ કહ્યું કે પાર્ટી નિર્ણય લેતી હોય છે શું કરવું આગળ, પરંતુ જે પ્રકારનું તેમનું ભાષણ હતું, જે પ્રકારે ત્યાં લોકો આવી પહોંચ્યા હતા, જે પ્રકારે ત્યાં ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ હાજર હતા, એ દર્શાવે છે કે આવનાર દિવસોમાં માયાભાઈના દીકરા સક્રિય રાજકારણમાં આવી રહ્યા છે, દાઠા જિલ્લા પંચાયત લડી રહ્યા છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.